ના, એ તો તમારી વાત બરાબર, પણ મેં તમને એ જ કીધું ને ભાઈ, તમે કીધું કે પેમેન્ટ.
અહીંયા ઘર ભેગો થાય ને તો હું લેવા મોકલું છું. અને તારા બાપુજીની ક્યાં તબિયત ખરાબ છે ને હમણાં બધી ચેક કરું છું. કોઈ વાંધો નહીં.
અમે એમ નહીં ભાઈ, વ્યાજ તો આપીએ જ છે અને વ્યાજની તમે આવી રીતના 10% ને 15% ને તમે કરો.
હવે તું જો હવે વ્યાજ વાળીનો ભોળવીના છાણમાં નહીં.
કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી hiralba jadeja, જેમના ઉપર મુશ્કેલીનો પહાડ તૂટી પડ્યો છે, જેમાં થોડો સમય થાય અને તેમની વિરુદ્ધમાં એક નવી ફરિયાદ આવતી હોય છે અને તે વચ્ચે તેમનો એક ઓડિયો ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયામાં. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. તાજેતરમાં સોશિયલ મીડિયામાં એક કથિત ઓડિયો ક્લિપ ખૂબ જ વાયરલ થઈ છે hiralba jadejaની, જેમાં તેઓ એક વ્યક્તિને પૈસાની ઉઘરાણી કરી રહ્યા હોય, તેમને ધમકાવી રહ્યા હોય અને કડકપણે એ રૂપિયાની ઉઘરાણી થતી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. Live24 News એની કોઈ પુષ્ટિ નથી કરતું, પરંતુ જે રીતે સોશિયલ મીડિયામાં આ ઓડિયો જે રીતે વાયરલ થઈ રહ્યો છે અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ, જેમાં ફરિયાદી દ્વારા એવી ફરિયાદ પણ કરવામાં આવી છે કે hiralba jadeja જે મને સતત ધમકાવી રહ્યા છે, મારી સાથે જે છે તે રૂપિયાની ઉઘરાણી કડકપણે કરી રહ્યા છે. અને આપણે જણાવી દઈએ કે પહેલાં પણ ઇઝરાયલમાં રહેતી એક લીલુ ઓડેદરા નામની મહિલાએ પણ hiralba jadeja ઉપર અનેક આરોપો લગાવ્યા હતા, જેમાં તેમણે કહ્યું હતું કે જે રીતે મારા પતિ અને મારા પુત્રનું અપહરણ કરવામાં આવ્યું છે, મારી સાથે ધાક ધમકીઓ આપવામાં આવી છે, રૂપિયાની કડકપણે ઉઘરાણી hiralba jadeja દ્વારા કરવામાં આવી છે અને ત્યારબાદ hiralba jadejaની ધરપકડ પણ થઈ હતી અને હવે Porbandarમાંથી પણ એક નવી ફરિયાદ hiralba jadeja ઉપર કરવામાં આવી છે, જેમાં ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ રહી છે, જેમાં એક યુવક જે છે તે hiralba jadejaની સાથે વાત કરી રહ્યો છે. તે તો પહેલાં આપણે એ ઓડિયો ક્લિપ સાંભળી લઈએ, જેમાં hiralba jadeja અને એ ફરિયાદી વચ્ચે શું ચર્ચા થઈ રહી છે, શું વાત થઈ રહી છે.
11 વાગ્યા, 10 વાગ્યા ભાઈ.
કાં કેમ નથી આવ્યા?
ના, પણ મેં તમને કીધું ને ભાઈ કે મામા બહાર છે ને અહીંયા બાપુજીની તબિયત બરાબર નથી એટલે મારે રહેવું પડે એમ છે.
મારા બાપુજીની તબિયત બીમાર છે. હવે દઈશ એક વેતીનો થઈ જતો ઘર ભેગો અહીંયા થતો, નહીં તો હમણાં આવું છું.
હા, પણ એમ નહીં ભાઈ, અમે તમને ઇન્ટરેસ્ટ તો આપીએ જ છે.
કેટલા દીથી
હા, પણ એ તો વાત તમારી.
ઇન્ટરેસ્ટ વાળીના કેટલા દિવસથી હું તારી હારે તમારા બધાને લાયા ચાવું છું, કેટલા દીથી ભાઈ ભાઈ કરું છું.
હા, ના, એ તો તમારી વાત બરાબર, પણ મેં તમને એ જ કીધું ને ભાઈ, તમે કીધું કે પેમેન્ટ.
અહીંયા ઘર ભેગો થાય ને તો હું લેવા મોકલું છું. અને તારા બાપુજીની ક્યાં તબિયત ખરાબ છે ને હમણાં બધી ચેક કરું છું.
હા, ના, ચોક્કસ ચેક કરો તમે.
મને મળવા આવ અત્યારે.
ના, અત્યારે તો હું નહીં આવી શકું ને પેમેન્ટની વ્યવસ્થા કરું છું તો.
ઓકે, નહીં આવે ને તું? નહીં આવે ને?
હા
નહીં આવે ને?
બરાબર ને?
કેમ કે અમે એમ નહીં ભાઈ, વ્યાજ તો આપીએ જ છે અને વ્યાજની તમે આવી રીતના 10% ને 15% ને તમે કરો તો એ તો થોડું ગેરવ્યાજબી છે, ધંધો નથી.
કોઈ વાંધો નહીં. હવે તું જો હવે વ્યાજ વાળીનો ભડવીના છાણમાં નહીં. મેં ક્યાં છે તો પેલા રૂબરૂ તો ગુડા, રૂબરૂ તો ગુડા.
હા, પણ એ હું પૈસા લઈને આવીશ એટલે ત્યારે બધું આપણે જે કરીને જોશે ને.
એટલે તું તો પૈસા 6 મહિને લઈને આવ્યો તો ત્યાં સુધી મારે રાહ જોવાની તારી ભાઈ, આરતી ઉતારું તારી?
ના ના ના, એવું નથી ને, 6 મહિનાનું કહું મેં કીધું પણ નથી ને.
હા, તારા મામાને મને ફોન કરાવ, ગમે ત્યાંથી મને ફોન કરાવ અત્યારે, નહીં તો હું હવે કરણને કહું છું. હવે હું ઓછી નહીં ઉતરું, કારણ કે તમને 4 દીથી હું તમને ના, અત્યારે હવે મારે કરણને કેવું જ પડશે.
ના ના,
હવે એ વસ્તુ હું નહીં જાતી કરું, હવે હું નહીં કરું.
હા, કાંઈ વાંધો નહીં, એવું હોય તો કરણભાઈની સાથે પણ વાત કરી લેશું.
હા હા હા, કરણભાઈ એને વાત બોલવાની તેવડે નહીં રે.
પણ જે ના, એવું નથી, અને વ્યાજબીની વાત છે એ રીતના.
હા, વ્યવહારિક ને વ્યાજબી વાત બધી મને ખબર પડે. તું વેતી ન પણ ઘર ભેગી ન થા, નહીતર હવે આજે અત્યારે તો 11 વાગ્યા છે, હું જાતું કરું છું.
હમ
કાલ સવારે જો તું આખા દિન નથી આવ્યો ને તો મારા જેવી ભૂંડીની કોઈ નથી, આટલું યાદ રાખજે તું.
હમ હમ હમ. પણ એ તો ભાઈ અમે જે દવાખાનાના ને.
સમજો લે. એ તો પણ ને તે તો પણ ને તારી બધી વાતો બંધ કર, તારી ઠાવકીની વાતો બધી બંધ કર.
હમ હમ. ના, એ થાવકીની વાત તો નથી.
એવી વાતો કરતા તો મને આવડે છે ભાઈ, તારા જેવી વાતો હું બધા 500 કરતા આવડે છે.
હમ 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 હમ.
તું મને સમજાવવા બેઠો છો? હું 4 દીથી તમને લબડું છું કા, અને તમને હું આખો મહિનો લબડું તો જ તમે બધા ધંધે લાગો એમ ને?
ના, સમજાણ. ના, એવું પણ નથી ને ભાઈ કે તમારે
હા, હવે એવું તે ફઈ, હવે એવું તો પણ નથી ને તેવું તે પણ નથી. તું કાલ, હા કાલ જો આખા દી તું કાલ ન આવ્યો એટલે કાલ તારી નો લઉં તો તું કેજે મને.
એમ નહીં ભાઈ, હવે મારી.
હવે તું જોજે, કાલે તે મને ના પાડી છે, તે મને અત્યારે ના પાડી છે કે હું અત્યારે ના આવું.
હા હા
આ જે તારો નાનો જવાબ છે ને એ તો તને હું કેટલો યાદ દેવડાવું છું તું યાદ રાખજે મને.
હા, પણ હું. હા હા, પણ હું એ જ કહું છું ને કે હું આવી ન શકું.
તું જિંદગી આખી યાદ રાખ, તું જિંદગી આખી યાદ ના રાખી, તું જિંદગી આખી યાદ ન રાખતો તું મને કહેજે.
હા હા. ના, એવું નથી. મારે મેં કીધું ને તમને કે નાનાની તબિયત નથી બરાબર ને, એટલે બાપુજી પાસે રહેવું પડે, મારે કોઈ જેન્ટ્સ નથી.
ના ના બરાબર. મારી પાસે મારે તો અહીંયા કોઈની તબિયત બગડતી જ નથી કા, અમે તો બધા હાજા હારીના જ છીએ કા.
હા. ના,
તમારે બધાની તબિયતો બગડે, તમારે જિંદગીમાં બધાયના કામ કરે, અમે તો અહીંયા નવરીના પેટના જ બેઠા જ કા તારા માટે. અને હું તને 4-5 દીથી તો રોજ એમ કહું છું કે ભાઈ તું રૂબરૂ આવ્યો તો, રૂબરૂ આવ્યો તો, ભાઈ તું રૂબરૂ આવ્યો તો તારે
પણ રૂબરૂમાં ભાઈ એ જ વાત છે ને કે આપણે પૈસા આપવાના છે તો એ પૈસા માટે.
ના ના રૂબરૂ પણ મારે તારી યાર રૂબરૂ જ વાત કરવી છે. તો તને જેટલી આટલી ફોનમાં વાતો કરવી છે ને મારે રૂબરૂ કરવી છે.
હમ હમ હમ. ના, પણ એ તો છે જ ને કે આપણે તમે મને ત્યારે પણ કીધું, ગઈ વખતે તમે કીધું કે ભાઈ કંઈ વાંધો નહીં, તમારે આખાનું 10% લેખા આપવું પડશે, તો એ રીતના આપણે આપ્યું તમને ને તમે અત્યારે પણ મને કીધું કે.
એ ફોનમાં ચાગલી નો થામા અને ફોનમાં તારી રમત રમવાનું બધું બંધ કર.
હા હા.
તેસી સમજો, તું 10% ને 15% ને 20% ની બધી વાતો કરો ને બંધ થઈ જા પેલા.
કઈ આવે. હા.
તું હોશિયારી કરસ ને એ તારી હોશિયારી તો હું તને માઈ નો કરાવું, મને કહેજે.
ના, પણ એને એ તો તમે
તારી હોશિયારી એટલે જ તને માઈ કરાવીશ, તું યાદ રાખજે. તું જે વાત તે અત્યારે તારી હોશિયારી ચાલુ કરી છે ને એનો તને રિઝલ્ટનો જવાબ પ્રોપર આપીશ.
હમ
હવે hiralba jadeja નહીં, તું યાદ રાખ. તું તારે શાંતિથી, તું શાંતિ, તું તારે જેટલી વાતો કરવી એટલી કર.
ના ના, હોશિયાર.
આજ નહીં તો કાલ, કાલ તો હું તને તેડાવીશ જ.
હમ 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 હમ.
પછી મારે તને હવે આ વખતે તને માપવો છે કે તું ક્યાં સુધી તારી હોશિયારી કરો. હવે મારે તને પ્રોપર માપવો છે.
ના,
તું માપી, તને માપવો, તું હોશિયારી જ કરસ.
હોશિયારીની વાત જ નથી, હોશિયારીની વાત.
તું તારી જાતને તું છેલ્લા કેટલાય દિવસથી તમને મામા પાડે છે હું માપી રહી છું.
હમ હમ હમ.
તમે એમ ન માનતા કે મને કઈ ખબર ન પડે.
ના ના.